આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ શહેરના ચાકલિયા રોડ પંકજ સોસાયટી ખાતે સુપ્રસિદ્ધ શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર આવેલું છે, જેમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રાત્રિના બારના ટકોરે દાહોદ શહેરની ધર્મપ્રેમી જનતા તેમજ પંકજ સોસાયટીના સુંદરનાથ દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનના જયના સાથે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા, મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે ના ગગનભેદી નારા સાથે પ્રણામી મંદિર ગુંજી ઉઠ્યું હતું અને જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી પ્રણામી મંદિરનો આ જન્માષ્ટમીના બીજા દિવસે એટલે કે નંદ મહોત્સવના દિવસે મટકી ફોડનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ડીજેના તાલે સૌ સુંદરથી સુંદર રીતે ત્રણ તાલીના રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને નાના બાલ ગોપાલ દ્વારા મટકી ફોડ તથા જય રણછોડ માખણચોરના નારા લગાવ્યા હતા. વાતાવરણ જાણે કૃષ્ણમય બની ગયું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.